નમસ્કાર, જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના તાજા સમાચાર વાવ થરાદથી. સંદેશ અમારો, સમય તમારો. જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો. બુઢણપુર ગ્રામ પંચાયત તલાટીને બ્લેકમેલ કરતા ઇસમ સામે ફરિયાદ, થરાદ પોલીસમાં રજૂઆત, તલાટી મંડળે પણ કાર્યવાહી માંગી. થરાદ જિલ્લાના બુઢણપુર ગામે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં ગ્રામ પંચાયતના તલાટીને થરાદ તાલુકા તલાટી મંડળના પ્રમુખ પ્રકાશભાઈ પટેલે બુઢણપુર ગામના પ્રકાશ સેંગલ નામના ઈસમ સામે વારંવાર બ્લેકમેલ, ધમકી અને ખોટી રીતે ફસાવી નાખવાના પ્રયાસ અંગે થરાદ પોલીસ સ્ટેશનમાં લેખિત રજૂઆત કરી છે. તલાટી પ્રકાશભાઈ પટેલે રજૂઆતમાં આક્ષેપ કર્યો છે કે બુઢનપુર ગામનો પ્રકાશ સેંગલ વારંવાર ગ્રામ પંચાયતમાં આવા ખોટા દસ્તાવેજ અને પ્રમાણપત્રોની માંગણી કરે છે. જરૂરી દસ્તાવેજો ન હોવાથી અને નિયમ મુજબ કામ ન કરી શકાય તેવી સ્થિતિમાં જ્યારે તલાટી નકાર આપે છે, ત્યારે તે વ્યક્તિ પંચાયતના રેકોર્ડના ફોટા પાડે છે, વિડીયો રેકોર્ડિંગ કરે છે અને પછી બ્લેકમેલ કરવાની ધમકી આપે છે. તેમણે કહ્યું કે હું ફરજ બજાવું છું ત્યારે વારંવાર તે વ્યક્તિ રેકોર્ડ ચેક કરવાની આડમાં અયોગ્ય રીતે દસ્તાવેજોના ફોટા પાડે છે, ત્યારબાદ સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ કરવાની ધમકી આપી ખોટી રીતે ફસાવવાનો પ્રયાસ કરે છે. તલાટી પ્રકાશભાઈ પટેલના જણાવ્યા મુજબ આ વ્યક્તિ અગાઉ પણ ગામના સરપંચનો વિડીયો બનાવી પૈસા પડાવવાના બનાવમાં સંડોવાયેલો હતો. માત્ર એટલું જ નહીં, પરંતુ તે તાલુકાની અન્ય સરકારી કચેરીઓમાં જઈ કર્મચારીઓ સાથે ખોટું વર્તન કરે છે અને દબાણ દ્વારા પોતાના હિતમાં કામ કરવાનો પ્રયાસ કરે છે. આ અંગે તલાટી પ્રકાશભાઈ પટેલે માત્ર પોલીસને જ નહીં, પરંતુ થરાદ તાલુકા તલાટી મંડળ અને તાલુકા વિકાસ અધિકારી ટીડીઓને પણ માહિતી આપી. થરાદ તલાટી મંડળે આ અંગે ગંભીર નોંધ લઈ એક સંયુક્ત રજૂઆત તાલુકા વિકાસ અધિકારીને કરી છે. આવા લોકો સરકારી કર્મચારીઓને બ્લેકમેલ કરી માનસિક ત્રાસ આપે છે અને શાંતિપૂર્ણ પ્રશાસનિક કામમાં અવરોધ ઊભો કરે છે. તાલુકા તલાટી મંડળ દ્વારા જણાવાયું છે કે તલાટી અને પંચાયત કર્મચારી રોજિંદા ફરજ દરમિયાન અનેક દબાણ અને ધમકીઓનો સામનો કરે છે. આવા વ્યક્તિઓ સામે ઉદાહરણરૂપ કડક કાર્યવાહી થવી જરૂરી છે, જેથી સરકારી કર્મચારીઓ નિર્ભયતાથી કામ કરી શકે. હાલ થરાદ પોલીસે તલાટી પ્રકાશભાઈ પટેલની અરજી સ્વીકારી છે અને મામલે પ્રાથમિક તપાસ શરૂ કરી છે. પોલીસ સૂત્રો અનુસાર રજૂઆતના આધારે સંબંધિત ઇસમ સામે પૂછપરછ હાથ ધરાશે અને પુરાવા આધારે જરૂરી કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. સ્થાનિક ગ્રામ લોકોમાં પણ આ બનાવને લઈ ચર્ચા ચાલી રહી છે. કેટલાક લોકોએ જણાવ્યું કે આવા બ્લેકમેલર પ્રકારના લોકોના કારણે ગામમાં શાંતિ ભંગ થાય છે અને સરકારી કામકાજમાં અવરોધ ઊભો થાય છે. તાલુકા સ્તરે તલાટી મંડળે પણ સ્પષ્ટ સંદેશ આપ્યો કે કોઈપણ તલાટી કર્મચારીને ધમકી કે બ્લેકમેલ આપનાર સામે કાનૂની કાર્યવાહી, તમામ તલાટીઓને એકજૂટ સહાય પૂરી પાડવામાં આવશે. આ બનાવથી તાલુકા તલાટી મંડળમાં પણ ચકચાર મચી છે. હવે નજર છે કે પોલીસ વિભાગ આગળ કેવી કાર્યવાહી કરે છે. Bureau report, Ranabhai Parekhi, Vav Tharad.
Video જે વાયરલ થયો તે બાબતે હું અ, કહું છું કે પ્રકાશ સેંગલ છે એ બુઢમ પર વારંવાર પંચાયતી આવે છે અને ખોટો ખોટી મોગણી કરે છે, રેકર્ડના ફોટા પણ પડી જાય છે અને ખોટી રીતે તમારો વિડીયો કે વાયરલ કરીને તમારે બદનામ બદનામ કરીશ, બ્લેકમેલ કરીશ, એ માટે એનો ઈરાદો છે. અને પંચાયતે વારંવાર આવે, કોઈ જાતના કોઈ પણ ડોક્યુમેન્ટ લીધા વગર આવે છે. એ ખાલી એમ કહે છે કે કોઈ જાતનો કોઈ હોય નહીં. અને જન્મનો દાખલા બાબતે જે દાખલો એ વીસી આપેલો છે, મને કોઈ જાતની જાણ નથી, મેં કોઈ જાતની સહી પણ કરેલી નથી.
જે વીડિયો જે વાયરલ.
વીડિયો દેવાર છે ને, એને એનો ઈરાદો બ્લેકમેલિંગ કરવાનો હતો. એને કે પૈસા આલો, એ રીતે બધું એનો એનો ઈરાદો હતો. નકર હું વીડિયો વાયરલ કરી દઈશ. અને હું ભાઈ જન્મ બાબતે હું ભાઈ પંચાયતે આવે છે વારંવાર, રેકોર્ડ પર કોઈ જાતની નોંધણી થયેલ નથી અને કોઈ જાતનો મેં દાખલો આપ્યો નથી, મેં પણ સહી કરી નથી.